અને તાર કપડો હુકવા એટલે યાદ આવ્યું એટલે કાકા કામ ચાલુ.
આવું પોતું મારા ના બહુ ફોન ફોન મૂકી દો, ફોન.
જેવી હોશિયાર છો.
ફોન મૂકી.
આ ટેન્શન તાણા ઉપાડી પણ ગોળી તો ગળો છો.
ચકાચક કે. બીજું ના, બીજું પાપડ તો હક.
મમ્મી, ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
શું કરો તારમાં?
બસ આ ઘંટી હવે સાફ કરવાની, એક ગાળો કરી સાફ કરવી છે.
એવું હે ને?
ઓવે.
ગાળો કરવાનો.
બરોબર. આ બધા નાસ્તો લાવે કરી લેવો તો પેલા.
કરું નાસ્તા બસ.
કર દે, કર દે.
ઘંટી બારા. ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગોટા લાવ. કાજલ ખાધા?
ખાઈને બે ભાઈ.
બાજી હું ખાઉં યાર. ચા ગરમ કરે થોડી.
ખાવા જા.
હા, ખાઉં. ચા ગરમ કરે થોડી.
મરચાં મોળા.
મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
હું કરા વર્ગણી બોધે?
કઈ તૂટી ગઈ હ. અને તાર કપડો હુકવા એટલે યાદ આવ્યું એટલે કાકા કામ ચાલુ.
તો જ્યાં કપડાં ઉગાના એટલે હે ને.
હોવે, કપડું હુકવા.
ખાધા તે ગોટા ખાધા?
હા, ખાઈ લીધા લીધા.
ખાઈ મારી રાજવણીની હું બહાર જેમાં બરાસ બાસ કરતી હોય તો ખાઈ રી.
મમ્મી જેટલી વાર લગાડો ઠરી જાય, તમે જેટલી બૂમ પાડો. હવે તો હું, બાદલભાઈ, મમ્મી
ખાઈ જા બધા એમ.
ખાઈ લે, હવે થઈ જજો.
હા.
ઠરી જાય. ખાઈ લો તમે.
ખાઈ છે, ખાઈ લે, ખાઈ ઠંડા છે થોડા.
હા, ખાઈ. તો જાય આપણે ગોટા ખાઈ દઈએ. કચરા ગાડી આવી.
હા, કચરા ગાડી આટલું આવે સારું છે.
બીજા રોજ આવી જાવ તો.
કાલ નહીં આવે, કાલ પાસે રજા.
રવિવાર ને કાલ તો ફાટા એ લગાવતો હોય ના ફાટે, ઓછું ફાટતું હશે તો તાર સ્કીન
બપોરે બહારનું લગાવવું પડે, મારે ત્રણ ટાઈમ લગાવવું પડે.
તારી સ્કીન એવી હશે જતા.
વ્હાઈટ વ્હાઈટ ઉકળે નહીં મજા આવે.
આ કાલે આપણે લગાવ કાલે કોઈ થાય કોઈ કમ્પ્લેટ અપુર.
ના.
હા, હોઠ નહીં ફાટતા, મારે વધારે ફાટાયા છે.
હા.
મારી હોઠ કમ્પ્લીટ હોય.
હું હવે લગાવી દો ને કચરો.
અત્યારે લગાવી પાવ, બપોરે પછી લગાય પાવ, રાતે લગાવી ને ઊંઘતી ફેર લગાય, ચાર વાર.
આ જેટલા લગાવજો છે, આ ખાલી હાલત કરે હો, ખબર પડી ગઈ આપણને.
એમ વળી ગયું.
હું તો એક જ વાર લગાવું.
હું તો અત્યારે લગાવું, બપોર તો પાછું ઉકળે.
આજ ખાલી કરાવો, ખબર પડી ગઈ મમ્મી.
પણ તમે બહુ બોડી બોય વાળું પહેરો હારું.
મને અડધી બોયની ટી શર્ટ જ મજા આવે.
બધી ટી શર્ટ એવી જ પહેરો એટલે.
શર્ટ નહીં મજા આવે, શર્ટ આમ ગરમી લાગે.
આજ ખાલી કરો મમ્મી આર્યો જ.
જો અત્યારે લગાવી, જો બપોર ખાવા ઈચ્છા લગાવી, સાંજે રાતે નીકળું એટલે મેં રમતી ફેર ચાર વાર.
ભગવાન ધોવું ના થવાય.
દોડું થોડી ખાય હોય, આમ તો ના ફાટે ને.
હા હા, બસ આ ચીકણું થાય પાગલ.
અલા પણ નહીં જોતો હમણાં જોતો બપોર.
ના થાય, ના થાય. ચીકણું થાય કોઈ નહીં થાય.
બપોર પાછું ઉકળે. હું અહીંયા જ લગાવું, બાકી નહીં લગાવતો જો.
એનું ચીકણું થાય. આવી તો.
ના નહીં.
ચઈ નાઈટી ધોવાની પછી.
હા રહી. બાદલભાઈ કઈ ના જઈએ કે નાઈટી ધોઈ નાખજો.
આવી નાઈટી ને?
ઓમાંથી.
હા તો તાન.
નાઈટીમાં કરે છે.
પછી
અલગ અલગ પડાવે તો.
અલગ અલગ બોલાડો. ધોવું પડે.
હે.
મોટી ડોલમાં પલાળ દે, હું ધોવું પછી. ખાલી પલાળ ના. આ પેન્ટ ને શર્ટ બે ભેગું પલાળે, નાઇટી નું આખું પલાળ છે.
હા હા.
નવરો છે ગેસ.
બસ હવે આ રોટલો આટલો.
મારે પાણી મૂકવું.
રોટલી કરી હવે રોટલો.
ચૂલો લાવો, ચૂલો લાવો. તારી દાડા કઈ કઈ થાકે હું.
તું મને ભૂલી જવડાવડા હોય તો મળતા નહીં છે કે આખે લેવા જવો પડે સિમેન્ટનો.
શું બોલ? અલે આ
પાટણમાં ચોય નહીં.
પાલડી બધા હશે પાલડી.
હે.
હા.
પાલડી.
પાલડી આજ જાય તો તું જોતી આવજે હો.
પાલડીમાં હતા હશે નહીં કઈ? હા, પૂછી લાવી.
હા, પૂછી લાવજે તો.
હોય ને તો તમે હોના તમને હોજે લેવા આવજો એટલે આવું લેવા.
હા, તો એવું કરે.
રિક્ષા લઈને લેતા આવવાનું.
નહીં પકડી.
હોય ને આગળ મૂકી દેવાના ચાલે ના, પણ આગળ તો બગડ ભાગી જાય નહીં.
ના ભાગે.
ના ભાગે.
ગાઈસ, મમ્મી શાક સુધારે છે. શાનું બનાવવાનું શાક કાંઈ?
લીલવા રીંગણ.
લીલવા. ત્રીજો સારો લીલવા રીંગણ હતી.
રીંગણ હવે શાકવાની વાટ જોઈ હતી, આવી નહીં શાકવાળી, બોલ ચાંદની વાટ જોતી હતી.
તે આપણા સુમીલાલે જઈએ બધા કોઈક લઈ આવજો, જવું હોય તો શાકભાજી ના આવે તો
આ હમણાં તો હજી લઈને આવી પછી રે આગળ.
એમ.
પણ શું કરે હવે, લીલવા રીંગણ કરી
લીલવા રીંગણ. કાજલ ચોજી
એટલે બબુ હું કાજે વાહન કસે
વાંગ હશે.
ચા પોણીના. મેં કીધું તું શાક વઘાર, હું વાહન ઘસું. કે ના, શાક તમે વઘારો.
શાક વઘારતી બીક લાગે ને?
બીક લાગે.
ચમ બાટલા પાણી પીવા?
મારા માટે સ્પેશિયલ પાણી આવ્યું.
હા, ચમ પેલું ભાતું નહીં કરનું તને?
ના.
આ મિલનર બાદલે મોકલાય ને, એ દુકાને લાવ્યો છે બિચારો.
મિનરલ, હા. મસ્ત પાણી.
હવે આવું ખાન લઈ આવું તું
લિપસ્ટિક લગાવી.
ખાવાની? આ તો શનિવારે વહેલા નહીં આવે છે ને.
લાગતી નહીં.
ખાવાની લિસ્ટીમાં પણ આવા નીચે વાળી આવું.
જો, એક આયરો કલર આવે, એક આયરો આવે, એક આવે.
આ કાજલ ના ખવડાય ખાલી ભાઈ તો.
અને આટલા કલર આવે.
રાતી નહીં નહીં સારું હવે. આવું ના ખવાય.
હા, તો એના છોકરાને ભાવે બધું આવું.
અરે ખાઈ ના ખાવાનું બાકી હે.
ગાઈસ, મમ્મી પોતું મારે છે. આ હાવું પોતું મારે ના બહુ ફોન ફોન મૂકી દો, ફોન
જેવી હોશિયાર છે ગાઈસ જોવાની ને એટલે નહીં.
ફોન મૂકી દો ગાઈસ એનો. હોચી હતા.
હા ગાઈસ
મેડમ ફોન લીધા
અને લાજ દીખા પપ્પાજી બહાર નહીં યાર.
નહીં કાઢું.
અંતાર મોઢું, અંતાર મોઢું, અંતાર.
હસે છે.
એ રોવા લાગે હશે, રોવા ગયો ને.
પોતું.
શું કહો?
ઉપાડી ઉપાડી તો ખાવું જ પડે, એમને તો કશું ના થાય.
ના ના તો ના પાડતી હોય ત્યારે શું કહે કે હા ના, એ બધું બપોરે થોડી ખાવાની હોય.
એટલે તમાકુ નહીં ઉપાડી તો ખવાય ને. તો આ તો જો ઉપાડી તો ખવાય.
તાણે આ ને શું કશું નતું. અને પેલા એમને એને કીધું ને, આ શું કહેવાય, કોને કીધું, શિખર કોકે કીધું કે જેને બીપી વધતી હોય ને કે એમને તો કાળું ભાઈ મસાલા ખાવા જોઈએ તો આ ટેન્શન તાણે ઉપાડી પણ ગોળી તો ગળો છો.
મસાલે ઉપાડી ખાવાની, ઉપાડી ખવાય. એ ગોળીને
બીપી ની ગોળી કારણ ઉપાડી.
તાણે શી ખબર
ગોળીને એને હું
મસાલા મસાલા બંધ
તાણે.
ઉપાડી તો.
કર્યા પણ.
તો ગાઈસ, એક પાર્સલ મંગાવ્યું તું, આવી ગયું રવિવાર.
ફેસવોશ મંગાય, ફેસવોશ.
કાલ આ હતું ના, પણ તારીખ બદલાઈ ગઈ લગભગ.
ફૂલ ટાઈમ કદાચ આવી ગયો.
16 તારીખનું આપણે 15 હતું. ફેસ વોશ મંગાવ્યું ને
ફેસવોશ
મમ્મી, આવી ગયો ફેસ વોશ. હા, લગાવજે તું.
હા લગાઈશ ને
કશું લગાવ્યું કે જિંદગી?
હવે લગાવ.
રણજીતજી.
રણજીત જીવસ.
રણજીતજી.
હા, એ બસ એ.
હા, એ જ એ જ.
શિયાળામાં ફેસ વોશ વાપરો.
હા, મોટું ફાટા નહીં હે. તો એ એક ટ્રાય કરીએ, ચેવું આવે તો બીજા મંગાવીએ. બધા અલગ અલગ પાર્ટ્સ હોય.
કોડ આવે છે ને?
આ કોડ આલો લે, મારા ફોનમાં હશે. ઉપર હશે જો ને.
ઉપર ટેક્સમાં જશે. આવી ગયા 2 મિનિટ.
વોટ્સઅપમાં જો, વોટ્સઅપમાં.
વોટ્સઅપ નહીં આવે, ટેક્સમાં છે.
ના ના, વોટ્સઅપમાં આવેલો પડ્યો.
આવે છે. આવે ને 13 વાળો, 13 વાળો એ જ.
138872. તો ગાઈસ, 3 વાગ્યા ને આજે વહેલા પોણી આવી ગયું છે ઘેર.
આ ઝેરું આવી ગયું.
આ તો ઊંઘી હતી મમ્મી. કાજલ બધા ઊંઘે.
તો અવાજ આવ્યો, મેં હા હા, કેટલા વાગી છે કહું, ઘડિયાળમાં જોયું, 3 વાગે.
એટલે કહું ઊંઘ બગડી ગઈ ઊંઘ કે
હજુ ઊંઘી ચડી જ તે ઊંઘ હવે.
વહેલા વહેલા પોણી આવી ગયું આજે ગાઈસ.
વહેલા પાણી આવી ગયું.
કાજલે ચા મૂકી છે, એના હવે જવાનું છે નોકરી.
તમારે આબુ?
હે?
તમે આવો નોકરી.
ના ભાઈ, આપણે શું કામ?
હેડો જઈને પાછા વળી.
ડબલ પગાર આપશે.
ડબલ પગાર નહીં હાલતા, મારો પગાર લઈ લેવાનો.
તો ભાઈ આ બાટલો ચમ લીધો? તો કેમ પીવા?
ઓવા.
એવું.
પાણી પીવા.
કોઈ લાવી પાજી?
સેવ નહીં પડી આપણે?
ઓલા સેવ પડી ને.
સેવ પડી કાલ લાવે.
શા પડી? આ પડ્યા જબલામાં નાસ્તો ગાઈસ.
પડી.
પડી પડી, લાલ સેવ પડી છે.
હું લાવેગા.
તો લાવી દે કાલ. સારું સારું.
સર.
હવા તો બાદલ ખાતો તો મેં નહીં ખાધી.
અમે તો બધાની કાલે ચામાં.
પંખો બંધ કર કા.
ચો ઠંડી હે?
ઠંડી લાગે હું.
નહીં કોઈ ઠંડી. માં જા ઠારજે વાટકીમ ઠાર લગી.
વાટકી લઈ અમે.
સેવને બે ખાતે ખાવાનો નાસ્તો. કાજલને તો નહીં પીવી, ના પાડે.
એ તો નહીં પીતી અમે ચા. સવારમાં પીએ, બપોર નહીં પીએ.
બપોર નહીં પીધી. હા હા, ઘરમાં ધુમાડે ધુમાડિયા કર્યા તમે તો.
હા, ભાખરી ભાખરી.
હજુ જા કેટલો ધુમાડા ઉડે.
આ તેલ વળે ને એટલે
આ કોઈ દમ ભાઈનો લગી.
ભાખરી વળે. અને શાક સારું કરું, વડી પાપડનું કે સેવ ટમેટા?
વડી પાપડ કર, વડી પાપડ.
વડી પાપડ.
હવ, વડી પાપડ મજા આવે. સેવ ટમેટા નહીં ખાવા, સેવ ટમેટા.
વડી પાપડ એ તો જેવું જ્યાં ખાવાનું થાય તાણે જ વઘારવું પડશે હો ભાઈ.
તો સેવ ટમેટા કાર વાર લાગશે? હાલ લાગશે.
હા, સેવ ટમેટા વઘારીએ એ ચાલે. આમ તો હાલ ખાવું તમારે વાર છે એમ કહી દે.
થોડી વાર હજી.
ચીલી થોડી વાર લાગશે ને.
થોડી વાર લાગશે. હા, સુમી જાય તારું ખાવાનું ભાઈ. વડી પાપડ કે
વડી પાપડ હાર બની તારે. એકલી વડીઓ હાર વધારે મજા આવે.
વડી એકલી મજા ના આવે તા કાજલ.
પાપડ બધું ભેગું થઈ જાય, સુંદર જેવું થઈ જાય.
મેં તો એ પેલું મમ્મી બનાવી એનું શાક નહીં ખાધું.
એ તો ચમ
શું કે
હે,
ફરી ગયું કે
વડીએ પાપડ એ મેં શાક નહીં ખાધું.
વડિયા પાપડ ચમ?
કાલે અભી નહીં ખાધું નતા છો હતા કાલે અભી દાડે.
હા, નથી મુઈ તારે.
હવે નતા દાડે.
એ તો નથી. બે વાર બનાવી.
ખાઓ તમે, મને એવું હતું નતું ભાવતું.
પહેલી વાર હતી જ ને, પહેલી વાર બનાવી તારે.
નાતા વડી પાપડ નતું લાવી રહ્યા, મને ખબર નતા એ.
વડીઓ એકલી હતી તો.
નથી. હા, એવી ચાર્જિંગ ટાઈપ સી નહીં તાર, સાદું પેલું.
મને એવું લાગ્યું સાદું વાળું પેલું આવે સાદી પીન.
લે, આના પૈસા બાદ જાય હેડ.
હું રાતે
વડીઓ લેતા આવે.
વડીઓ લેતા.
પાપડ તો પડે ને.
પાપડ તો હવે બે ત્રણ છે, બહુ થઈ ગયા.
બહુ થઈ ગયા પેલા.
હા, ના, ના, ડખો થઈ જાય.
જા લઈ આવે વડીઓ.
બધું ખીચડો ખીચડો થઈ જાય બધું ભેગું.
લે ભાઈ, લુગડા વાળવાના.
તું ખાઈશ ને વડીઓ?
હા, લાવી દો.
વડીઓ પાપડ ખાય ને ભાઈ?
લાવ ઢગલો કર્યા.
વાપરતી નહીં આવે.
હા.
વડીઓ પાપડ ખાય ને?
હોવે, ખાવા.
હા, બસ.
તો ગાઈસ, આપણે આવી ગયા વડીઓ લેવા માટે હવે.
એક ચાની પડી ગઈ.
વડી હાલજે આપણે પચાણી.
પચાની રોડાની.
ચોળાની હવે.
વાહ ભાઈ, ધોળા તેલનું અને હળદરનું પેકેટ આપજો.
એક ચાની પડી ગઈ.
બરાબર આલી વડીઓ ચકાચક કે.
10 વાળી નહીં.
બીજું ના, બીજું પાપડ તો હક.
10 વાળી ચાની પડી ગઈ.
ચાલો, ઇલાયચી વાળી છે.
50 તો મેં તને આલે.
આ ભાઈને તમે આલો હો.
50 મેં આલે.
હાલ દો, મારા એવું હોય તો હાલ દેજો, હાલ દો.
મેં આલે બધા મેં કીધું. તમે બે એવું વાતો કરો બેઠા બેઠા કાનના હેન તૈન. હે, શું કહો એને?
એમ કે હું તમારા ઘરે ખાવા બનાવતો શીખી.
ઓવે, એ તો એને રોટલો બનાવે બિચારી.
રોટલો બનાવે, ગોળ ગોળ બનાવે, તૂટી ગયો.
યાર, મમ્મી એના નહીં કોમ કાઢી હતી ઘેર, નહીં રોટલો બનાવી હતી તને?
ગેસે નહીં અડે લેતી એમ કે કચરા બધું કરવા ને કરવા ગેસે નહીં અડે.
બીક લાગે નો આના હજુ બળે બળે.
બળી હતી ના દેખો હજી ચડે.
ઓવે, એટલે
જેટલું બધું બળી. હા.
આમ કરજે.
અને હાથ આ જુઓ ખાલી.
ઓવે, બિચારા. આમ કરજે, હાથ કરજે, ચેલું બળી.
એમ નહીં, હાથી દોર્યો હો, હાથી દોર્યો.
વળી નહીં.
હવે આવતા તાર રોટલા બનાવ બધું શીખી જજો હવે. હા, હું કરે જો હાથી.
હાથી દેખાયા?
જો જો, આ આર્યા પગ, આ હરી પૂંછડી અને આર્યું મોઢું.
એક બાજુ હાથી દેખાતો નહીં.
હાથમાં કોઈ હાથી દોરે?
તો ના વળી.
કોઈ હારું ગમ્યું જ ના.
આઈસ બની ગઈ છે ભાખરી, પાપડનું, વડીનું શાક. ખા બે આપણે. સુમી જજો.
ધાબે.
ધાબે ગયો? પપ્પા ખાઈ ગયા?
હા.
ના, ના. મને હાલજે તા કાજલ શેમાં કાઢે મારે મારા પાપડ વેણી યાર, વડીઓ ના આલી.
બંને મજા આવે, મજા આવે.
પાપડ વેણી યાર મને તો.
પાપડ પણ લીધા વેણવાના બધું.
એ રાહુલ બે પાપડને બે હાલ ના.
એ ઉપર હાલ.
બસ અમે હાલ દે, એ બાદા ના હાલે, બાદા હાલ દે, હાલ દે બા. મને ફોન આવ્યો તો કાજલ પેલા કહેતી.
બપોરે આવ્યો તો.
બપોર આવ્યો? કોના મોનો યાદ આવ્યો?
બપોરે કોને જયલાન ફોનમાં આવ્યો છે.
હા, આકાશી ફોન બિચાર હમો થયો ને એટલે હું નહીં?
હમણાં કરું હવે કોમ
પોતું કર દે. મમ્મી તો વાહન કર.
હા, મમ્મી વાહન કાઢે.
વાહન ઠંડી વાજી નહીં ઠંડા પાણીમાં?
આ તો તાજું હતા તો.
તાજું?
હજુ હા, હજુ 15 દાડા જવા દે, આમ એવું થવા ને અત્યારે તો ચાલે તોય વળી ગયા.
હે.
હા.
હારું હારું.
ચા પીને વહેલા આવતા જો ઢાઢના પાસે.
હા, તો હમણાં તરત પાછા ઓટો મારી.
હા, પણ પાછો બહાર તો વાયરો વધારે હોય ને.
તરત પાછા રહો, હાલત પાછા હમણાં 10-15 મિનિટમાં પાછા.
ચા પીને થોડી વાર બેહી અને વળતા. હો.